જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. આપણે આવી ગયા છે આપણી બીજી વાડી એટલે કે ખોંભડી. આટો મારવા આવ્યા છે આજે. સોયાબીન વાવ્યું હતું તે દીની વાત છે, 4-5 દી થઈ ગયા. 5 દી જે આવવાનું નહોતું, આજ આવવાનું છે. તો હવે બતાવીએ આપણે તમને સોયાબીન કે કેવું આપણે ઉગ્યું શું છે, આગળ જોજો. તો જો ફ્રેન્ડ, આવું આપણું સોયાબીન આયરું પૂરી ગયું છે આજે કાયદેસર રીતે. જુઓ, 5 દી થઈ ગયા અને આયરું પૂરી ગયું છે અને ઉગાવો પણ બહુ સારો આવ્યો છે. જો આપણે આખા ખેતરમાં બતાવીએ, આખા ખેતરમાં કેવું ઉગ્યું. અને આપણે ઓલી દવા છાંટી હતી હડકાઈ, એનું રિઝલ્ટ પણ સારું જ છે. હજી આમાં બહુ ખડ કે કુસો કે દેખાતું નથી. એ તો ઓયણીમાં અમારો તો એટલે પાછી જમીન ફોરાતી ગઈ. હજી બહુ કાંઈ આમાં ખડ કુસો કે છે નહીં. આપણે હજી તો આપણું સોયાબીન મોટું થાય પછી આપણે ઉપાધિ રહે. કપા દેખાશે પાછું ક્યાંક ક્યાંક, અને સોયાબીન હજી તો ઉગતું આવે છે પાછું. એટલું ઉગેલું છે અને જો હજી ઉગતું આવે છે. અમુક અમુક જગ્યાએ ઉગી ગયું, કાયદેસર થઈ ગયું. અમુક જગ્યાએ ઉગતું આવે છે એવું છે. આ ઓલું આવેલું હતું આપણે વહેલું, જે ગારો હતો, ઓલો વરસાદ આપણે જે આવ્યો હતો ને જેવી તેવી વરાપ હતી, ત્યાં વાવ્યું હતું આપણે. એટલું વાવ્યું હતું, ટ્રાય કરી હતી, પણ ગારો હતો તો હોવાણું નહોતું, ટ્રેક્ટર હાલતું નહોતું એવું હતું. પણ એ સોયાબીન અત્યારે અવડું અવડું થઈ ગયું છે. જુઓ, એ સોયાબીન આ મોટું મોટું ઓવળ થઈ ગયું અને તે દી વવાઈ ગયો તો સોયાબીન અત્યારે આપણું અવડું અવડું બધું લાગત થઈ ગયું હોત આખું ખેતર. એ આ વાવેલ છે ને ઓલું વાવેલ છે ને 4-5 દીનો ફેર છે. 4 દી વહેલું છે, 4-5 દી, ઓલું 4-5 દી લેટ છે આનાથી. એટલે એને નાને એટલો ફેર બતાવે છે અત્યારે. ઓલું બે દી ઘડે તો આની હારે એવું જ થઈ જાય. આ આપણો ખાડો છે, અહીંયા પાણી ભરાય આપણે હબાવ. 2 વર્ષથી હું અહીંયા આવું, કોઈ દી મેં આ ખાડામાં મોલ નથી થયો મારી કીધે. ઓણ સોયાબીન ઉગી ગયું જો આ ખાડામાં પણ વાવ્યું ને બીજી એક દી ગયો ને બીજી દી વરસાદ થયો તો એ સોયાબીન આમાં ઉગી ગયું. અગર અહીંયા 2 વર્ષથી મેં કોઈ દી મોલ નથી જોયો. ગમે એ વાવીએ નીકળી જાય, પૂરું બરી જાય હમણાં.